સુરતમાં સારોલી નજીક નિયોલ ચેકપોસ્ટ પાસે બીઆરટીએસની બસમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રોડ પર જ દોડતી બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં આગને પગલે વાહન ચાલકો પણ થંભી ગયા હતા. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને આગની ઝપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે 4:15 કલાકની આસપાસ બારડોલી સુરત રોડ પર સારોલી નજીક આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે સુરત પાલિકાની બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં આગની ઘટના બની હતી. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પૂણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બસની આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. જો કે આગમાં બસ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. બસમાં બેસેલા મુસાફરો તાત્કાલિક ઉતરી જતા મોટી જાનહાનિ ટળી હતી. ઇલેક્ટ્રિક બસમાં આગને પગલે ધુમાડાના ગોટે ગોટા દૂરથી જોવા મળ્યા હતા. આગને પગલે નજીકમાંથી જ ફાયર એક્સટિંગ્યુશર દ્વારા લોકોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આગ પર કાબુ મેળવાયો ન હતો. આ સાથે ફાયર વિભાગે પણ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. Bureau report, S24 news, Surat.